ઉપલેટા મામલતદાર દ્વારા ગરીબોને અપાતું રાશન કાળા બજારમાં ધકેલાય તે પહેલા જ ઝડપી લીધું છે. 4.5 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. શહેરના ભાદર રોડ ઉપર આવેલ સેવન પ્લાઝા એપાર્ટમેન્ટની સામે મેમણ શખ્સ દ્વારા શહેર ગ્રામ્ય પંથકમાંથી સસ્તા અનાજનું રાશન ભેગું કરીને અન્ય યાર્ડમાં ઊંચે ભાવે વેચતા હતા. પકડાયેલ રાશનના જથ્થામાં ઘઉં, ચોખા અને ચણા સહિત ત્રણ વાહનો મામલતદાર નિખિલ મહેતા દ્વારા સીઝ કરવામાં આવ્યા છે. શહેરના ભાદર રોડ ઉપર આવેલ સેવન પ્લાઝા એપાર્ટમેન્ટની સામે ખાલી ભંગારના ડબ્બાના ગોડાઉનમાં ઘણા સમય થયા છે ધમધમતું થતું સરકારી અનાજ બારોબાર વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. ત્યારે ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા અને તેમની ટીમ દ્વારા આરોપીને પકડવા માટે રાત્રિના 5 કલાક સંતાકુકડી રમ્યા બાદ આખું રેકેટ ઝડપી લીધું છે. ત્યારે ઝડપાયેલ જથ્થામાં ઘઉં કિલો 7455, કિંમત રૂપિયા 2,87,040, ચોખા 3340 કિલો, કિંમત રૂપિયા 90, 180 રૂપિયા, ચણા કિલો 285, કિંમત 92,000 રૂપિયા તેમજ ત્રણ વાહનો પૈકી ઇલેક્ટ્રિક કાંટો વજન જેની કિંમત 11,000 4,000 રૂપિયા મળી કુલ મુદ્દામાલ કિંમત 43,200 ને 916 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે. ત્યારે મામલતદાર દ્વારા અનાજનો જથ્થો બારે બાર વેચાતા અનવર ઉસ્માન વિજાણી, રહેવાસી મોટા ફળિયા, ઉપલેટાવાળાના નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલ તમામ જથ્થો સરકારી અનાજ ગોડાઉનમાં મોકલી આપવામાં આવ્યો હતો.
આજથી 15થી 20 દિવસો પહેલાં કોલકી રોડ પરથી અમે એક શંકાસ્પદ વાહનને અનાજના જથ્થા સાથે અટકાવ્યું હતું અને તપાસ કરતાં એ જથ્થો સરકારી હોવાનું જાણમાં આવતા એને સીઝ કર્યું હતું. વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારી અનાજનો જથ્થો હોવાનું જાણમાં મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી, જથ્થો પકડ્યો, સીઝ કર્યો. દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે, પણ કોલકી રોડે આવો જથ્થો અમે પકડ્યો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા. દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય, આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી અનાજના ડાયવર્ઝનનું કામ કરતા હોવાની અમોને ખાનગી રાહે હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં, અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા. છેવટની 5-6 કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધી ચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે.
હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંનેએ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના આજે થઈ શકે એમ નથી. તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે. ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે.
Bureau report, Janadesh news, Upleta.